આશા વર્કર બહેનો છે તે વડાપ્રધાન narendra modiના જન્મદિવસે જ મેદાને આવી છે અને તેમની પડતર માંગણીઓને લઈને સતત તે સરકાર સામે અવાજ પણ ઉઠાવી રહ્યા છે અને હવે તેમના સમર્થનમાં આવ્યા છે કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News. વડાપ્રધાન narendra modiનો આજે જન્મદિવસ છે અને આ જન્મદિવસની ઉજવણી ગુજરાતમાં ઠેર ઠેર થઈ રહી છે, પરંતુ આ રાજ્યની એંસી હજાર આંગણવાડી બહેનો છે, આ બહેનોની એક લાંબા સમયથી પડતર માંગણીઓ છે અને માંગણીઓનું કોઈ પણ પ્રકારનું નિરાકરણ નથી આવી રહ્યું. તેમના પગારના પ્રશ્નો છે કે અન્ય તેમના કામકાજને લઈને જે પ્રશ્નો છે તે પ્રશ્ન રાજ્યની સરકાર અને આરોગ્ય મંત્રી સાંભળી નથી રહ્યા અને હવે તે રોડ રસ્તા પર આવી રહ્યા છે. અને આજે અમદાવાદની કલેક્ટર ઓફિસે તે ભેગા થયા હતા અને કોંગ્રેસના ધારાસભ્ય jignesh mewani તેમના પડખે આવી પ્રતિક્રિયા આપે છે.
ગુજરાતની આશા વર્કર બહેનો એ ગુજરાતના આરોગ્ય વિભાગના મકાનની, આરોગ્ય વિભાગની ઇમારતની પાયાની ઈંટો છીએ. ગુજરાતના આરોગ્ય વિભાગનું મકાન એ આશા વર્કર બહેનો નામની ઈંટો ઉપર ચણાયેલું છે. તમારા જેવી જ અમારા પરિવારની બહેનો, દીકરીઓ, માતાઓ, કલેક્ટર કચેરીમાં બેઠેલા કર્મચારી ભાઈઓ, એમના પરિવારની, એમના વિસ્તારની, એમના ગામની બહેનો, દીકરીઓ, માતાઓનો અને એમના સંતાનોનો મૃત્યુ દર ઘટ્યો તો ગુજરાતની આશા વર્કર બહેનોના કારણે. આ સરકાર જે તમને ભારત માતા કી જયનો નારો બોલાવવા મોદી સાહેબના કાર્યક્રમમાં લઈ જાય છે, એ સરકારે સમજવાની જરૂર છે કે ગુજરાતની ભારત માતાઓ અને એમના સંતાનોનો મૃત્યુદર ઘટ્યો હોય તો મારી આશા વર્કર બહેનોની મજૂરીના કારણે. ગુજરાતની આશા વર્કર બહેનોએ રાત દિવસ એક કર્યા છેલ્લા પચીસ વર્ષથી, ત્યારે ગુજરાતની બેન દીકરી માતાઓનો મૃત્યુદર ઘટ્યો છે.
આખા ગુજરાતમાં પોલિયોની જે નાબૂદી થઈ એ આશા વર્કર બહેનો હોય નહીં અને થાય નહીં.
નહીં થાય, નહીં, મને ઊભું નહીં રહેવાનું.
કોઈ પણ આરોગ્ય વિભાગનું કામ હોય, કોઈ પણ સર્વે કરવાનો હોય કે મોદી સાહેબની રેલીમાં મોટો તાઇફો બતાવવાનો હોય, જનસંખ્યા બતાવવાની હોય તો આપણને આશા વર્કર બહેનોને લઈ જાય છે. હમણાં થોડાક દિવસ પહેલા આ ભાજપના ચોરો એવું કહેતા હતા કે મોદીજી કી માં કા અપમાન હુઆ હૈ. અને અમે તારી માં નથી? હે નરેન્દ્ર મોદીને કહેવા માંગીએ છીએ કે અમે તારી માં નથી છીએ કે નહીં? તો આપકી માં કા અપમાન અપમાન और हमारा अपमान कुछ नहीं. गुजरात की माताओं का अपमान कुछ नहीं, गुजरात की बहू बेटियों का अपमान कुछ नहीं. તો નરેન્દ્ર મોદીને પણ કહીએ કે આજે તમારો જન્મદિવસ છે, તમને ગિફ્ટ આપવાનું મન થાય એવા તમારા કોઈ લક્ષણો નથી. પંચોતેર વર્ષ થયા, હવે રિટાયરમેન્ટનો સમય આવી ગયો, હવે તું બાપા ઘર ભેગો થા અને ગુજરાતની અને દેશની જનતાની પત્તર ઠોકવાનું બંધ કર. હમણાં આખા દેશમાં કાર્યક્રમ રખાયો છે, સાંભળો, આખા દેશમાં કાર્યક્રમ લખાયો છે કેવો? એકસો પાંત્રીસ કરોડ જનતાનું લોહી ચૂસી લીધા પછી કે હજી લોહી આપો. તો આપણી આંગણવાડીની બહેનો, આપણા સફાઈ કામદાર, આપણા જીએસએફના જવાનો, આપણા મલ્ટીપર્પઝ હેલ્થ વર્કર, આપણા હોમગાર્ડના જવાનો, આપણા એલઆરડીના કર્મચારીઓ, પોલીસના કોન્સ્ટેબલો, પંચાયતના પટાવાળા અને આખા ગુજરાતની આ તમામ આશા વર્કર બહેનો આનું પચીસ વર્ષથી લોહી ચૂસીને હજી દિયોરો ધરાયા નથી.
હજી ધરાયા નથી તે અમારું લોહી ચૂસવું છે. એટલે આજે નરેન્દ્ર મોદીને એમના જન્મ દિવસે કહેવાનું છે, કાળા તારાથી તો થાકી ગયા અમે. આખા ભારતમાં ગુજરાતની આબરૂ કાઢી, દેશ અને દુનિયામાં જે શાખ હતી ભારતની, જે આંતરરાષ્ટ્રીય સ્તરે આપણા સંબંધો હતા દુનિયાની મહાસત્તાઓ જોડે, દુનિયાના દેશો જોડે, બધું પૂરું કરી નાખ્યું. તો તારા જન્મ દિવસે હવે કોઈને કેક કાપવાનું મન થતું નથી. એટલે આજે અમે બધી આશા વર્કર બહેનો એ અમારી જે માગણી અને લાગણી લઈને આવ્યા છીએ, ગુજરાત સરકાર અને ભારત સરકાર એની વાત ના કરે તમને મોદીના જન્મદિવસમાં કોઈ રસ નથી. અને આપણી માગણી, આપણી લાગણી બહુ વાજબી છે. ધારો કે તમે હાલ પૂરતા કાયમી ના કરો તો પગાર અને ઇન્સેન્ટિવ ડબલ તો કરો, એ તો થાય ને. ફિક્સ પગાર, આઉટસોર્સિંગ, ફિક્સ પગાર. ભાઈ સાંભળો, આપણી બધાની આખા ગુજરાતના કર્મચારીઓની એક જ માગણી હોવી જોઈએ, ફિક્સ પગાર, આઉટસોર્સિંગ અને કોન્ટ્રાક્ટ ત્રણે શોષણ કરનારી પ્રથા એ ગુજરાતમાંથી બંધ થાય. આ એક જ માગણી. જો ફિક્સ પગાર, આઉટસોર્સિંગ ને કોન્ટ્રાક્ટ ચાલુ રહેવાના હોય તો આપણા જીવનમાં કોઈ પરિવર્તન આવવાનું નથી. મોટા મોટા કર્મચારીઓ, કલેક્ટરને, એસપીને એને રાખો તમે પાંચ વર્ષ કોન્ટ્રાક્ટમાં રાખો છો તો આઈપીએસ ઓફિસર એ ગમે તેટલા પાવરફુલ હોય, કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને પીએસઆઈ પીઆઈ ના હોય તો આઈપીએસ કશું ના તોડી લે, એની કોઈ હેસિયત નથી. આ પોલીસ કમિશનર અમદાવાદ એ કશું ના કરી શકે જો અમદાવાદના પોલીસ કોન્સ્ટેબલો આવા તડકામાં ગરમીમાં શેકાતા ના હોય.
વર્ષના વરસાદમાં ટ્રાફિકનો જવાન ઊભો ના રહેતો હોય તો એસપીથી કંઈ ના થાય. એ જ પ્રમાણે આરોગ્ય મંત્રી અને આરોગ્ય સચિવ, એનાથી પબ્લિક હેલ્થનું કામ થતું નથી. એના માટે તો આશા વર્કર બહેનો જોઈએ. પણ
એવોર્ડ મળ્યો તો લેવા સાહેબ ગયા, પણ
પચીસ વર્ષથી આપણે બોલીએ છીએ કે આઉટસોર્સિંગ, ફિક્સ પગાર, કોન્ટ્રાક્ટ નાબૂદ કરો. આ ચોરો સાંભળતા નથી. આશા વર્કર બહેનોની કોઈ વાત સ્વીકારતા નથી.
આ પ્રકારના સમાચાર પ્રકારના અહેવાલ માટે હોટલાઇન ન્યૂઝ ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં. નમસ્કાર.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.